જય મા ખોડિયાર, જય માતાજી. બિલ્લો વગે બિલિયા તા કી કરેગી. મીઠું સારું છે. ગાઈસ, વાગી ગયા છે નવ એન્ડ હવે ટાઈમ થઈ ગયો છે વર્ક પર જવાનો. ચલો બા, જામફળ ઉતાર્યા?
આ એક ઉતાર્યું પાકેલું.
પાકેલું.
કેવું દાઢીમાં લાગ્યું?
અરે, ધ્યાન રખાય ને, જોજો ક્યાંક દાઢી ના ખડી જાય.
હા, આજે દાંતે લાગ્યું ને દાઢી લાગ્યું.
તો ગયો દા, તમે કઢાવવો જ પડશે. હાલો દવાખાને.
હાલો.
હા હા મિત્ર, જઈ ઉપલેટા. હા, હું બુક લઈવો.
બુક નથી, મારી ફાઇલ છે.
બિઝનેસમેન લાગે તું ફાઇલ હે, બિઝનેસમેન લાગે ફાઇલ.
ના ના ભાઈ, આમાં આપણું બધું પડ્યું હોય.
વાહ, આમ બતાવી તો ખરા ગાઈસ ને. ઓહો, ફોટો બતાવી દે.
ના, ફોટા નહીં, એ હમણાં નતો.
એ પકડા ગયા. देख लो गाइस, इसमें और इसमें फर्क कितना है? उन्नीस बीस का फर्क है।
વધારે ફરક છે કાકા, હું
उन्नीस बीस नहीं, उन्नीस और उन्नीस बीस नहीं, उन्नीस और उन्नीस લાખ का ફરક है.
લાખ કા ફરક છે.
આ ઓરિજિનલ ફોટો પ્રણવનો જો ગાઈસ, અને આ અત્યારે લુક. પેલા હારો લાગતો હતો કે અત્યારે હારો લાગે એ છે ને કોમેન્ટ જરૂરથી કરજો. હા ભેહું મિત્ર, બ્લેક ગોલ્ડ લેવી છે? ઓહો, કેટલી બધી છે. રસ્તો બ્લોકેટ કરી નાખ્યો. ગાઈસ, નીકળી ગયા છીએ હું ને મિત્ર દવા લેવા માટે. આ જય રામજી કી દવા લેવાની છે ને બીજા બે ત્રણ કામ છે. એ એ ઓલરેડી. હા, ભલા ભાઈ કે મારું ઉતારજો. ચલો, ગયા છીએ હરદાસભાઈ ને ત્યાં બોટલ લેવા. હરદાસભાઈ, લાવો બોટલો, ખાલી બોટલો. ના ના, એવી અમે રાખતા જ નથી. ભલા તમે રાખતા જ નથી, અમે શું છે? હા હા, સાંજે વેલા હોઈ ગયા. અરે મને હા, મેં જોયો પાંચ વાગે, એમ તો હું ઉઠી ગયો હોય, પણ પછી મેં તો હવે નિરાતે કરીશ હવે. આખો કોઈતરો મિત્ર, જો પેલા આટલી કરીને જોઈ લી બરાબર, અને પછી ઘટશે તો એ તો કહો હજી ઘટશે ને તો પછી પાછા લઈ જઈએ.
હજી આના કરતા વધારે પડી.
નાખ દે, નાખ દે, એક કામ કર, સમજ્યા?
હમણાં કરી જાય મોબાઈલ, હમણાં પાણી નાવા વાઈટ કામ કરી જાય.
એ જ્યાં નાખીને કરતા આમાં ડુબાડી દે.
હે ઓલો વાંયથી આવે એનો ફોન આવ્યો, એ કે હોરન કેટલા માર્યા, એ કે ઊભું જ નથી રાખતા. મેં તો સંભળાવું તો જોઈ ને. આવ્યો એ ડીપર મારતો મારતા આવે, ઉલારે નહીં કોકને.
હા, બસ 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 બસ, અડાડી ના દેતા ક્યાંક.
શું આવે?
શું છે બધું
વાથી હોરન વગાડતો તો જંગાએ હમણાં જોયું ને ધ્યાન ના દીધું. ના ના, મેં
જોયું તે? એને ધ્યાનમાં નહીં હોય, નજર અંદાજ કરી રાખ્યો. ભાઈ તમે મોટા થઈ ગયા. મેં તમને કાલ રાતે બે ફોન કર્યા, તમે ઉપાડ્યા.
તે રાયતા કર્યો, તમને લાગ્યો નહીં, હું દાંડિયા રાખતો આવ્યો ગયો.
હશે બીજો નાના માણસ, તમે નો ધ્યાન દ્યો. હવે આમાં તો ભેગી સોળાઈ ફ્રી આવી. વાહ મમ્મી, બે આખા કોથરા રાતે ભર્યા હતા અને હજી વધ્યું છે, એ આજે ભરવાનું છે. ચલો મમ્મી, હા આપણા ઘર પાસે મૂકી દ્યો.
છે એના બાબા
હાય હેલો,
જો અહીંયા મકોડા કેટલા છે જો.
અહીંયા મકોડા ઘણા બધા હોય. આની અંદર વહી ગઈ બોટલ.
હો, અંદર છે જ જગ્યા હો.
અચ્છા, લાવો મૂકી દો.
ના, એક તો ઘણી, એક અહીંયા મૂકી દઉં,
અહીંયા આ ઝાડવું છે અમારે, અહીંયા કીડી મકોડાનું બહુ વધારે જોર.
બે મૂકી દઉં નહીં હો,
હમ બે નાખી દ્યો.
બસ એક દેખાતી છે.
હમ ઉપર વચ્ચે નાખી દ્યો, વચ્ચે, હા ત્યાં મૂકી દ્યો વચ્ચે.
ક્યાં? અહીંયા
હા રેડી, ઓકે. એક અહીંયા મૂકી દ્યો. ગા ખાઈ જાહે.
પેલા બિસ્કીટ ને પછી
બિસ્કીટ આપી દ્યો. જય ગૌ માતા.
આ પગડ ખાતી.
હા હા, મારી ગાડી ના પડે ક્યાંક. જય માતાજી. મિત્ર ક્યાં કર રહા હૈ?
મોબાઈલ
ક્યાં દેખ રહા હૈ?
હું ઇન્સ્ટા ખોલી
हाँ निकली ગયો, કુછ દેખ રહા થા.
કાંઈ હતું
સચ્ચી સચ્ચી બતા, ક્યાં દેખ રહા થા?
કુછ નહીં
ગલત આદમી. ગાઈસ, અમે જઈ છીએ જયુભાના દીકરીના મેરેજ છે. હું ને મારો મિત્ર જઈ છીએ જમવા. મિત્ર ટિફિન ક્યાં ગયું? મિત્રને ટિફિન દીધું હતું એના પપ્પાએ, મિત્રે પાછું દઈ દીધું. હું કઈ નહીં ભરી આવું.
હું નહીં સમજાય.
મરચું લેવું જોઈએ મિત્ર મારા તરફથી. મારો ભાઈ નથી બસ ને આબરૂ કાઢી તે તો મારી ના હોય એવી કઈ રીતે તો મારી ઉપર. બે ગયા છીએ જમવા. ચલો બધા જમવા. ગાઈસ, સાડા બાર થઈ ગયા છે અને જમી અને આવી ગયો છું બાને પાછો તેડવા. હવે નીકળીએ ઘરે. ચલો. કુંડી હાવ ખાલી થઈ ગઈ છે. અહીંયા અમારે ઘણા ઢોર પીવે અને પાછું છાયામાં છે એટલે વાંધો ના. ઉનાળામાં તો પંદર પંદર મિનિટે ખાલી થઈ જાય આખી કુંડી. જમીને ક્યારના ફ્રી થઈ ગયા છે. આજ તો સમાજે જમવાનું હતું એટલે એન્ડ બેઠો છું, હિંચકા ખાઉં છું. અને અત્યારે કબૂતર ખોઈલા છે, પણ એ બધાને નાવાનું મન છે એટલે હવે છબલું ભરીને મૂકી દઉં એટલે બધા નાહી લે. હજી તો છબલું મૂક્યું એ ભેગી તો ખબર પડી ગઈ જો મીંડા આવા, એને ખબર હમણાં પાણી નાખશે નાવા માટે.
કેવા નાય છે. હમ નાઈને હુકાવા બેહી ગયા. પાછી આ બધી સોડાની બોટલ લઈ આવ્યો છું અને બા છે એ બોટલ બધી હવે અંદર અમુકમાં સોડાને છે બધું સાફ કરીને ખાલી કરે છે.
આ ઢાંકણા પેક કર્યા હોય હો. આવા આવજો આંગળા ઓલા.
ઓહો, તમે તો આખી ડોલ ભરી લેહો બા સોડાની.
હા.
આ બધી સોડાની બોટલ નીતરવા રાખી દીધી છે, એમાં ઘણાઈમાં ભરેલી છે એટલે બધી સાફ કરવી પડશે પહેલા. બા બેન અત્યારે સાફ કરે છે. બોટલ કરી દીધી છે બધી ભેગી.
લોકર વિડીયો ઉતારે ને મજૂર કામ કરે.
ગલોડિયા ઊભા જ હોય નહીં બાયણું ખોલ્યો ભેગા
હમ.
ભટુડિયા. લ્યો ખાઓ. ગાઈસ, વાગી ગયા છે ચાર એન્ડ ફ્રી થઈ વ્લોગ એડિટ કરી. કાલનો ઘણો મોટો વ્લોગ થયો હતો. અહીંયા બહાર આવ્યો, પ્રણવનો ફોન આવ્યો હતો. અને અહીંયા જો બસ ખૂચી ગઈ ખાડામાં. અહીંયા સવારે ઓલો ખાડો કરતો હતો પાણીની લાઈન માટે, તૂટી ગઈ એ માટે, અને અત્યારે બસ એમાં ફસાઈ ગઈ છે. ઓહો, અહીંયા નીચે અડી ગઈ છે. જો તો મિત્ર, માર ધક્કો. ઓય,
જેસીબી તો બોલાવ્યું હું કામ.
અરે તું ધક્કો માર, થઈ જાય તારાથી. જેસીબી આવી ગયું છે રાજુભાઈ નું. હા, નીકળ્યો. આ વાહ રાજુભાઈ વાહ, એક પાવરામાં ખેંચી દીધી હો રાજુભાઈ. વાહ રાજુભાઈ વાહ.
ફોટો તૂટી ગયો, ફોટો તૂટી ગયો.
હે બસ બટાના બે કટકા કરી નાખ્યા. મિત્ર રાજુભાઈ પણ હેવી ડ્રાઈવર છે ભાઈ. ભાંગી નાખ્યું.
આમ તો દીધું હોય ને.
જો તો આ અમે બધી અહીંયા બોટલો મૂકી હતી અને આ છોકરા અહીંયા બધા ભેગી કરી અને કાગળિયામાં નાખી અને ગલુડિયાને ખવડાવી દીધી. બોલો છે ને ખરેખર. કિશન કઈ ખબર પડે? બોલ કઈક, બોલ. ઓય બોલ કઈક.
કાળું કાળું મોઢું કેવું કર્યું છે?
કાળું કાળું ઓઇલ વાળું મોઢું કર્યું છે. તો તો સવારનો ચડ્ડી પહેર્યા વગરનો રખડે છે અને ઓલા અહીંયા ગલોડિયાને રમાડે. જો તો છે ને ના રવિના
ટ્વિંકલ નહીં, રવિના. તુલસી દે રવિના.
જો તો એને પગમાંય નથી લાગતું.
તો છે ને ખેલાડી, ઓલાને તો હુરાઈ દીધું લાગે છે ખોડામાં. જોતો એ ઉપાડ્યું, એના જેવડું ગલુડિયું છે, ઉપડતું નથી તો ઉપાડીને ભાગે છે. ગાઈસ, વાગી ગયા છે છ અને હું ને પ્રણવ એક કામ છે એટલે નીકળીએ, પતાવીએ.
બે વાગે યાદ કર્યું તું મેં, પછી મેં કીધું આ હુઈ ગયો છે.
મોટર કાઢી હતા એ પાછી ફિટ કરવાની છે. ગાઈસ, બજ ગયે હે સાત અને થઈ ગયા છું રેડી. હું રેડી. છોટી ભાઈ, સીતારામ, જય માતાજી.
નમસ્તે નમસ્તે, જય માતાજી, જય શ્રાવણમાં, જય મા કાલિકામાં, પાવાગઢ વાળા.
નમસ્તે નમસ્તે. વાહ છોટી ભાઈ વાહ, વાહ છોટી ભાઈ વાહ. થઈ ગયા છીએ ફ્રી એન્ડ સાત વાગી ગયા છે. નાસ્તા ચા પાણી કરી લઈએ. ચા પાણી તો નથી પીતા, નાસ્તો કરી લઈએ. એટલે મિત્ર પપ્પુભાઈ ભડકાવાલા, બસ બસ બસ.
બસ બસ બસ, મજા આવી ગઈ ને?
શિયાળાની મજા આવી જાય અહીંયા આવીએ એટલે. શિયાળાને અહીંયા જ આવતું રહેવું જોઈએ.
તો આવતા રહ્યો હાંજે આપણને આ બે ત્રણ મજા જ આવે.
હો પપ્પુભાઈ મસ્ત ટેસ્ટી પુલાવ બનાવી દીધા છે. ચલો બધા ખાવા. જોરદાર ભાઈ હો.
જોરદાર બન્યા ને?
ઓકે, વીરપાલ ચાઇનીઝ વાલા. ગાઈસ, તમને થઈ ગયા છીએ ફ્રી એન્ડ હવે આ એવા ગલુડિયા ત્યાં ખેતરમાં હોતા હતા એની માં ભેગા.
તે પગમાં પહેર્યું જ ને, લાઈ કર દઉં.
આ એવા થોડી થોડી જો ઠેક ઠેક. અરે
લાઈ એમાં બીજું કર દઉં હવે.
એ હું કુતુ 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 એ હું
હે, તને કહું
એ હું
હવે એમ બોલાવું છે.
ખાહે તો કર દઉં.
<laughs> ગાઈસ, થઈ ગયા છે ફ્રી અને પેલા તો નાનું નાનું તાપણું કર્યું પ્રણવે અને હું ત્યાં સુધી રીલ્સ ગોતતો હતો. હવે રીલ્સ મગજમાં આવી ગઈ છે કઈ બનાવી, એટલે હવે મોટો હવન કરવાનો છે પ્રણવ, મોટો ભઠ્ઠો કરવાનો. પછી રીલ્સ શૂટ કરી લઈએ. એવું કરે આગને તારી કંટ્રોલમાં કરે.
હે હા જો,
તું અહીંયા મારીને ક્યાંક મારા પગ ઉપર ના મારે ઊંચા લેવા જો ક્યાંક આવે નહીં મારા પગ ઉપર. એ રેવા દે. અરે બસ કર ભાઈ. ઘર ઉડતું ઉડતું આવશે ને મારી મોઢા ઉપર તો હા કે કરે ચહેરાની પથારી ફરી જાય.
તો લઈ લેવાનું કે કરી.
બે આ બાજુ આવતો રે. લાલો ચાલુ થયું છે ભાઈ.
પણ હવે ક્યાંકથી ઉપાડ્યું છે. હું ને પણ જોઈ છી. મને તો ઝોકા આવી ગયા બે ત્રણ, હિંચકે હોઈ ગયો. મસ્ત ભઠ્ઠો હતો, એમાં મજા આવી ગઈ. ગાઈસ, વાગી ગયા છે પોણા બાર. લાલો મૂવી જોતા જોતા નીંદર આવવા માંડી. હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.